આવ્યો છે કેટલો બધા બસ, આપણે કહેતા હતા ને બસ આવી છે, પ્રવાસ આવ્યો છે. તમે હજે રમે જ છે અહીંયા, રમત ચાલુ છે.
ભાગ ત્રણ.
ભાગ ત્રણ આવ્યો. આપણે કઈ બાજુ જવાનું? આ બાજુ. ચોમાસામાં ડેટકા જોવા મળે, અહીંયા શિયાળામાં ડેટકો જોવા મળે. જય શ્રી કૃષ્ણ બધાને. આજે તો જો બપોર પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. બધા તૈયાર થઈ ગયા છે, કપડા મેસિંગ મેસિંગ કર્યા છે, થોડોક ફેર છે, મેસિંગ મેસિંગ થઈ ગયા છે કપડા.
મેસિંગ મેસિંગ થઈ ગયું.
અને ફરવા લઈ જઈશ, ક્યાં લઈ જઈશ મને ફરવા?
રામવનમાં જવાનું છે હવે.
રામવનમાં જઈશ. બધા વિડીયો જોતા રહીજો. બેસીને નીકળી ગયા છે અને આ ટેણિયાને વીણતા જઈ, નાના નાના ટેણિયાને આવું છે રામવનમાં ફરવા.
ફોરમાં નીકળી ગયા હે.
કા બોલતા વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો. બોલતો
લાઈક કરો, શેર કરો.
બીજું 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 શું બોલીશ? બોલ તો ખરો, નથી આવડતું.
બીજું નથી આવડતું.
રામવનમાં પોગી ગયા છે ને અહીંયા તો ઘણી બધી પબ્લિક હશે, કારણ કે બસ હોતણ આવી છે, કેટલા બધા વાહન પડ્યા છે, ઘણી બધી પબ્લિક હશે. અને અંદર તમને બધું બતાવશું, વિડીયોમાં બન્યા રહીજો. અને રામવનમાં પોગી ગયા છે અને બધાને બહુ મજા આવવાની છે પેલા મેદાનમાં.
હે એ તું ન્યા શું કરે છે?
એ સાયલ તો
હા, જો આયા.
હે, અહીંયા હાલ તો.
અને આપણે જો ચક્કા ન પડે ને એટલે પેટી અને પટ્ટી મારી દીધી.
શું કેસ?
કાંઈ નહોતું આવ્યું.
કાંઈ નતું અહીંયા.
આ બધું બની ગયું ને પાર્કિંગ ને એવું. આમ જો, આમ જો, આમ.
હા, બધું પાર્કિંગ બની ગયું હતું.
હા, બની ગયું. હા, તો
ત્યારે આ એક જ પાર્કિંગ હતો, અહીંયા બહુ ગર્દી થતી.
રોનક, તું તો કંઈક બોલ. મારે હું
ત્યાં બહુ ગળદી થતી હતી.
ટિકિટ લઈ લીધી છે. હવે આર્યન પાસે ટિકિટ છે. આર્યન ટિકિટ લેવા ગયો તો બતાવ તો ખરો. પૈસા હોતા ને તને પાછા આપ્યા. બોલ તો ખરા.
તને કોણ પૈસા પાછા આપે?
એને બધું ન કરે.
હે?
હું મોટો થઈ.
જો અંદર આવી ગયા છે ને આવીને સીધું તો પેલા મેં હે ને બેસવાની જગ્યા ગોતી, ક્યાંય મસ્ત હે રામવનમાં સાફ સફાઈ બહુ મસ્ત હોય. અને અહીંયા લખેલું છે, જો આવતા વેત જ સામે જ છે, બસ નજીકથી બતાવી દે. રામવનમાં આપણું હાર્દિક છે. અહીંયા રામ ભગવાનની મૂર્તિ પણ બહુ મોટી છે, તમને બધાને દેખાડી દઈ. એટલું બોલું ને ત્યાં સુધી રખતો થઈ ગયો.
આ કે કડું ખબર ન હોય ને.
હવે લઈ લીધી. કેવળ
ના, ઈ તો આમ હે. હા, ના આવે, આ ઈ નથી.
કેવળ તો છે એટલે હું તો બસ આવ્યો છે કેટલો બધા બસ, આપણે કહેતા હતા ને બસ આવી છે, પ્રવાસ આવ્યો છે, બધાને દેખાડી દઈ. પણ જો રામ લક્ષ્મણ ને જાનકી છે, જ્યારે વનમાં જાય છે ને એ બધું છે. અને રામવનમાં જોવાનું છે બધું, આગળ બધું બતાવતા રહીશું, તમે જોતા રહીશું.
પાણીની તરસ લાગી હતી તો અહીંયા. હા, પાણી પીવે હે. યસુ, પીતો એકવાર.
એમ કેમ?
ઓહો હો, પી લીધું. બધા એમ જ પીવે હે. કેવું હે? હારું હે?
માથું પલાળમાં ઠંડી વાયશે.
હે,
બસ મતા.
સારું હે, ઓલા સિક્યોરિટી જોઈને ગયા તમને બધાને હમણાં વાહે દોડશે. હે, શું કેસ?
એ અડધું માથું પલાળી દીધું.
આમ જો અડધું માથું પલાળી દીધું.
દીદી આમ એમ ફોન પલળશે. હવે પલળી છે.
હવે જો આ બધા આગળ જોવા જઈ ને અહીંયા રામના ચપ્પલ હે, શું કહેવાય, ચરણ પાદુકા, ચરણ પાદુકા હાચે ને? દાંત કાઢમાં ઈ જ છે.
લે
આ અહીંયા જો પાણીનો ફુવારો થાય છે.
પલળે છે, આમ હાલ
આયા નો પીતો હો પાણી.
આમ હાલ, આમ વળીને પલળે જ છે.
ના ના
જલ્દી આમ
ઓહો હો, સુપરમેન.
મને ઠેકડો મરાઈ જાય.
યે યે આ હાલ શું તારી વારી, હાલ.
પ- પલળે જ છે.
યે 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 હા. હવે શું હતું? ચરણ પાદુકા.
પાદુકા,
શું હતું? ચરણ પાદુકા.
ચરણ પાદુકા. અહીંયા અહીંયા
કેના? રામના ચપ્પલ.
અહીંયા રામના ચંપલ પાદુકા.
હા, પણ આગળ તો હાલ એટલે હું દેખાડું ને.
શું પડી ગયા તમે?
તું પલ્લી ગયો, અમે નો પલ્લા.
કચરા પેટી લઈ
બોલો બોલો તમારે.
જો આ રામ ભગવાનના ચરણ પાદુકા આવ્યા છે.
ભગવાન શ્રી રામ ચરણ પાદુકા કીધું તું ને મેં. હે, તો તું તું શું કહેતો તો?
નાઈ લીધું.
હે, શું કહેતો તો? એમ મજા આવે હે ને?
ફૂલ મજા આવે.
ફૂલ મજા આવે એની.
સબસ્ક્રાઇબ કરી દેજો ને મારા કલેજ.
અનસબસ્ક્રાઇબ કરી દેજે ને માર કલેજા. યસુ શું કર? ઈ બોલીને વયો ગયો કે મારા કલેજા. શું થયું બધા?
એની બદલે હું બધો મારા કલેજ.
ઓહો, મારા કલેજા.
હું એકવાર એમ બોલી દે સબસ્ક્રાઇબ કરી દેજો ને મારા કલેજા. સબસ્ક્રાઇબ કરી દેજો ને મારા કલેજા.
ઓહો,
મને લાવ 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 લાવ.
હવે આમ કઈ તારે એકલા ઉતારવાનો હોય? આમ હાલ હાલ. શું કહેતા હતા મમ્મી?
આ બાજુ આવી ગયા, હવે શું છે કઈ ખબર નથી. અને હેને તાર પપ્પાને હેને વિડીયો બોલાવે છે, એમ કહે કે મારો અવાજ નથી સારો આવતો ને એટલે બોલતા જ નથી.
ના, ઓલો ઓલો જો
બોલાય તો એને આપણે શું જોવા જઈએ?
પપ્પા બોલો તો.
આપણે આ બાજુ શું છે એ જોવા જઈએ છે, ખબર નથી શું છે. હાલો જઈએ એ બાજુ ખબર પડશે.
આપણને આપણે કેટલી વાર આવી ગયા મમ્મી. હા,
ઘણી વાર આવી ગયા તો યાદ નથી કે શું છે એમ. પણ આ રમતા અને ફરતા ધરાતા નથી. આમ જો આ બાજુ કરો તો તમે હજે રમે જ છે અહીંયા. રમત ચાલુ છે એની. એકાબીજા જો પૈડા છે. બસ બસ હવે બસ બસ હવે.
બસ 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 બસ.
ચોમાસામાં દેડકા જોવા મળે, અહીંયા શિયાળામાં દેડકો જોવા મળે છે. અહીંયા જો હનુમાનજી જડીબુટી લેવા ગયા હતા, જડીબુટી ચડીને એટલે આખો પથ્થર ઉપાડીને વહી આવ્યા.
જો આ રામવન નો પથ્થર હે.
જો અહીંયા લખેલું છે,
રામવન નો પથ્થર નહીં, હનુમાન દાદા હે ને ઈ.
આખો શું કહેવાય, આખું પથ્થર ઉપાડીને વહી આવ્યા. જડીબુટી કઈ છે ઈ ખબર નથી.
મમ્મી
હા, પણ ખમ ખમ દઉં. આ શું હે મમ્મી?
અહીંયા ભગવાન રામ બેઠા બેઠા એને યુદ્ધની ચર્ચા કરતા હતા બધા ભેગા થઈને.
ચર્ચા કરતા હતા. હવે હવે અહીંયા બધા ટાવર જોવા આવી ગયા હે.
નથી.
સેલ્ફી પોઈન્ટ હે, પણ આમ ટાવર હે ને.
ટાવર છે અહીંયા, સેલ્ફી પોઈન્ટ છે અને નાનો મોટો પ્રોગ્રામ હોય ને તો જ્યાં અહીંયા પ્રોગ્રામ કરે ને અહીંયા બધા બેસીને ને જોવા માટે
રણક નાચ તો.
અહીંયા ડાન્સ કરવા.
નાચો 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 નાચો. હાલો, અમે બધા ડાન્સ કરીને તમે જવો એવું કરું.
અમે અહીંયા બેઠા બેઠા જોઈએ. અહીંયા જો બેસવાની જગ્યા સરસ છે, ત્યાં સામે પ્રોગ્રામ થતો અહીંયા બેસવાનું. સેલ્ફી પોઈન્ટ છે, સેલ્ફી લેવા માટે સરસ છે. યસ, બહુ થાકી ગયો. તને કેવી ભૂખ લાગી છે?
ભૂખ લાગી હે. આમ ટ્રેક્ટર આવે હે, ટ્રેક્ટર.
શું ખાવું છે તારે? આય શું ખાવું છે બોલ તો ખરા.
આ વાલા નીચે જાય.
આ ભાઈ હુઈ ગયો છે, થાકી ગયો છે બહુ. હાલો હવે બહાર જ નીકળવી છે. જો
આમ આવતા હવે જો, હવે ત્યાંથી બધું જોઈને આયા પાછા આવતા રહ્યા ને. આને શું કહેવાય પપ્પા?
જાંબુવન કુટીર.
જાંબુવન કુટીર કરે હે ને ઈ હે.
ગાંધીજી કસરત કરે છે.
હા, હવે ગાંધીજી હોય કે બીજા હોય.
ગાંધીજી કસરત ન કરે, એ શીખવાડે બધાને.
હા, ઈ શીખવા.
સૂર્ય નમસ્કાર બધું આ કસરત કરતા હોય ને એ જ છે. આમે હે ને દી આમાં આવી જઈશે ને એટલે બહુ બરાબર દેખાતું નથી. અહીંયા બધા પાણી પીવા પોગી ગયા છે. કારો નક કઈ ખાવાનું જડ્યું? પાણી તો પીધું ને. આર્યન તને એને જો ભૂખ્યો છે એટલે મોઢું જ જો કરી.
યસુ ક્યાં ગયા પાણી? એ યસુ,
અહીંયા તો જો નાનું અમથું ડેમ આવી ગયું છે. કમળ કેવા સરસ છે. ને પેલી વાત તો એ કે મને હે ને અહીંયા જ્યાં જો ને ફોટા પાડવાનું, રીલ બનાવવાનું બહુ સરસ લોકેશન ચડી જાય છે. પેલા તો એ જ યાદ આવે, પણ કમળ દેખાડી દઉં છું. અહીંયા કમળ કેવા છે.
મસ્ત મજાના કમળ હે. એકાદ બે લઈ લ્યો.
આમે જો પુલિયો રહ્યો ને જવું છે
ક્યાં હામે ને? હા હા, ઈ નાનો ને આ મોટો, બે જગ્યાએ જવાનું છે.
બે જગ્યાએ. હાલો ત્યાં જતા આવી, ફોટો મસ્ત પડશે. અહીંયા છે શ્રી રામ સેતુ, એટલે રામે હે ને રસ્તો બનાવ્યો હતો ને લંકા જવા માટે.
ઈ આવડો
એના માટે છે. અહીંયા પુલ નથી ને, એ પુલ ને.
ઈ યાદ છે, એટલે તો આ પુલ આયા બનાવ્યો છે.
હા, આ પુલ છે. જો રસ્તો બનાવ્યો તો અહીંયા બધું હરખું દેખાડી દો, થોડાક નજીક આવી જાઓ. આખું રામવન ફરી લીધું છે બધે અને હવે બહાર આવી ગયા છે. જો અહીંયા ગરુડ બેઠું છે, આ બહારનો ગેટ છે. હવે બહાર જઈને હે ને કંઈક નાસ્તા પાણી કરશું, બધે ભૂખ્યા થયા છે.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने। राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया।
ગેટ બહાર આવી ગયા છે અને અહીંયા આમ તો કેટલું બધું ખાવાનું હોય, આજ કાંઈ દેખાતું જ નથી. આમ જો બધા ભૂખ્યા ત્યાં ને તો અહીં નકર આમ મેળા જે હોય, બધું ખાવાનું લાઈન હોય, પાણીપુરી હોય, મકાઈ હોય, બધું હોય. આજ કાંઈ છે જ નહીં. બધા ભૂખ્યા હતા, નાસ્તો મળી ગયા. આ બધા જો પફ ખાવા મળ્યા ને અમે એટલા પડીકા લઈ લીધા. હાલો બધા ખાઈ લઈએ.
હમ તે શું લીધું યસુ? પપ પફ
વો
હાલો, તમે વેફર લીધી, આર્યન તે શું લીધું?
વો
પફ લીધો કે પફ લીધો? હરખું બોલ. પફ. હાલો તો હવે ખાઈ લે ગરમા ગરમ પફ.
ગરમા ગરમ એમ નો આવે, ગરમા ગરમ શીરો આવે.
કરી લીધું છે. આ બ્લોગ બહુ મોટો થઈ જશે એટલે અહીંયા પૂરો કરી દઈશું. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.